ગુલાબબાનું ઘર ચિયું છે?
હા રે.
આર્યું જ ને? બરોબર. તો ભેં તો લાગે છે, પણ હવે કેવી ભેં છે? ગુલાબબા, તમારું નામ ગુલાબબા?
ઓવે, આવો.
કોક ભાલ મળી હતી કે યાર.
ક્યાં ગામથી આયા?
રામ રામ. હું તો આવ્યો ઠેઠ મુડા ઠેઠ.
બરોબર, બેહો.
હવે પણ એ બેહવામાં તો બરોબર, પેલી ભેં મને બતાડો તો ઠીક રે.
આ ઊભી બે.
આ રી?
હા, પંજાબી છે.
પંજાબી એમ?
ઓવે, ટકે 9 લીટર.
હારો, દોવા જો મને.
બરોબર, વિયાબા થઈ રહી છે.
એમ?
ઓવે, જોઈ લો, આ બેઠા અમે તો.
ઓમ માર બધું ગુલાબબા.
હા.
શેગડી તો બરોબર છે.
પંજાબી છે.
શેગડે બરોબર છે, પણ મને મારું બધું આ ઘોડું તો આમ.
અરે, પંજાબી છે, એ ભોડું હલાવે.
પણ દૂધની ના પાડતો એવું કેમ લાગે? આ તો ભોડું આમ કરે છે.
ના, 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 એવું ને.
એવું એમ?
હા.
તમે કિંમત કેટલી કરી?
કિંમત 1.5 લાખ.
1.5 લાખ.
વિયાબા થઈ રહી છે.
ઓહો, શું વાત છે! ચાર ઓસળી છે?
હા, ચાર ઓસળ હોય ને.
ચાર હોય એમ?
તમે નવા લાગો.
હું પહેલી વાર ભેંસ લેવા આવ્યો, પણ હવે તમે લેવાની કિંમત કહો ને મને.
હવે જો તમારે લેવી હોય તો 1,20,000 આલ દો અને 2,000 બોનું આલતા દો.
હોય બરોબર. હા.
રેડી?
બોનો તો આલી ગયા.
હા.
પણ ટકે દૂધ?
9 લીટર પાકું.
હા.
હા.
થોડાક ઓછા સમજીને કરો ને.
ગત્તુંય નહીં થાય, છેલ્લી કિંમત છે તમારા માટે 1,20,000. 2,000 બોનું આલો.
મારે છોકરા નોના છે, એને દૂધ ખવડાવવા જોવે છે અને બે મને એ બેઠી છે.
તમારું નામ શું છે?
મારું નામ ઢોલોજી.
જો ઢોલાજી.
હમ.
આ તો હવે તમારો ચહેરો જોઈને હું કહું છું 1,20,000.
હા.
બરોબર? નક દોઢમાં મગણ હતી.
એવું?
હા, તમે કહેતા હોય બોનું આલી દાદો, નક પાછા આ તો.
અને દોઢમાં મગાણી હતી?
મગણી હતી, પણ મોણો થોડોક બરોબર નતો, મેં ના પાડી.
તો બરોબર ને, દાલમાં કાળો લાગે તો દોઢમાં.
ના, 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 ના.
મને 1,20માં આલો એટલે.
મોણો બરોબર નતો.
એવું એમ ને?
ઓય, થોડોક એનું શકલ બરોબર નથી લાગી, મેં કે આલવી નહીં ઓને.
તો પૈસા
લ્યો, ઓલું કેનર કાઢો આપણે.
હા, બરોબર, હું ડાયરી.
લ્યો. 2,000 હોય, એમાં ઓછો ને.
બરોબર.
આઈ ગયા બે.
આઈ ગયા ને?
આઈ ગયા.
સારું, તો મો હોજે દોરવા આવું.
સારું. હોદી ને?
તો?
કાલે આવજો, હું થોડો ગોમ જવાનો.
એવું?
ઓય.
સારું, હવે ભૂલ ના થાય હો.
હા.
આ ભેંસની પાઇલ મળી હતી કે ભેંસ ગુલાબબાને વેચવાની છે?
આપે.
ગુલાબબા?
આ ગુલાબબા, ખુદ ગુલાબબા હા.
ગુલાબબા જ ને? હા, તો ભેંસ તમારે વેચવાની છે એમ ને?
અમારે વેચવાની છે.
એવું એમ ને?
પંજાબી છે.
એવું એમ?
ઓય.
હા, હા. તમારો રસ્તો ખૂબ છેટો હો.
રસ્તાનો લે શું, આ વરસાદના ને ગારા થી ને બધો સીધો રસ્તો નથી અમારો.
અને ભેંસ વેચવાની તમારે?
આ ઊભી પંજાબી.
આ રીતે એમ?
ઓય, વિયાવા થઈ રહી.
એવું એમ?
ઓય.
એ ભોડું તો હલાવે જ, પંજાબી ભોડું હલાવે.
આ ભે તો શેગડા તો રેડી છે, પણ આ ભેના ચહેરો કેમ સકર વકર છે આમ?
હા, સકર વકર નથી, પંજાબી છે.
હા, અને તમે કહો વિયાવા થઈ ત્યારે તોય બરાક બરાક તો લાગતું છે નહીં.
હા તારી
અને આ ઓસલ જ ત્રણ કેમ?
મારા ભાઈ, તમે ક્યાં કોમથી આયા છો? તમે ખોટી જફામારી ના કરતા, લેવી હોય તો બરોબર છે, નકર આયા એની પગે વળતા થાતો.
તો હા, અને તારે હવે તો કિંમત બોલ હડો.
કિંમત તો 1.5 લાખ.
કોના દોઢ હોતા છે?
શું નામ છે તમારું?
મારું નામ વાલજી.
જો વાલજી, તમારે લેવી હોય ને તો ફટાફટ તમારે જે પુઆઈ પ્રમાણે ભાવ કહો બરો, નકે આપે હાલવાના નથી.
હા હા, એટલે આમ તમારે લેવાની કિંમત શું છે?
કેમ કે 1.5 લાખ પંજાબી છે, આ નથી કોઈ જેવી તેવી ઓલાદ.
કોણ 1.5 લાખ? અરે અરે અરે, 1.5 લાખ રૂપિયા. આમ થોડું મારા આમ જો આ શકલ તો લાગે દોઢ હસી મારા કન
1 લાખ ને તરી તમારા માટે, એમાં 1 રૂપિયો ઓછો નહીં થાય.
1 લાખ. હા,
અને જો બોનું હાલવું હોય 2000 હાલીને જાજો.
તો લો, મારું ઓનલાઈન છે, ફોન પે કરી નાખો.
ચાલે ચાલે. આ ઓલો સકરેટ કાઢું હું મારા.
લો,
લ્યો, આ ફોટો પાડો પરોમાં 2000 નાખજો.
આવી જાઓ.
હા યાર, હવે કાલે ના આવતા, કાલે હા રોડો, કાલે જ આવતો, પણ 3 વાગે આવજો.
2000 બોનું આવી દીધું. તો કાલે 3 વાગે એવું એમ?
ઓવે, હું ગમ જવાનો હો, આવજો.
હારો વાંધો હેડો. એ હારો.
આવો, રામ રામ. કેમ છે કે? અને શું રૂ વેણે છે એમ ને?
હા, રૂ
બરાબર. રૂ બરાબર બરાબર ફાલ્યા છે, ઓછા ફાલ્યા છે?
ઓછું ફાડ્યું છે એમ તો.
હે બરોબર. ને પેલા ગુલાબા કેટલા છે?
ગુલાબબાન ઘર હમે રહ્યું તો.
કોમું છે?
હા, હમે રહ્યું.
સારું સારું હો, વેને હો, તો વેને હતા. ગુલાબભાઈ પાયલ છે બધી હો, મીશો તો પાપા કરે છે. ઓહો, હે ગુલાબા, ચલો હો,
આવો, હવે આવો મહેમાન.
આવો આવો આવો, રામ રામ. કેમ છે, શાંતિ એમ ને?
હા, રોમ રોમ. બસ શાંતિ છે.
બરાબર. સારું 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 સારું.
આવો, શાંતિ બધી શાંતિ.
ભાઈ હવે તમારે શાંતિ છે ને? બરાબર. મેં પૂછે પૂછે આવ્યો તો એક ભે રાખવી છે,
ઓવે, પંજાબી છે, આ બેઠી રી પંજાબી છે, ટકે 9 લીટર દૂધ.
પંજાબી છે ટકે?
ઓવે, વિયાવા થઈ રહી છે.
બરાબર. એમ તો ઊભી કરો, મારે જોવી પડે.
ઓવે, હા, હાલ બેઠી છે, બેવાય ચોક બાપડે.
ના એમને એમ નહીં, મને ઊભી કરીને તમે વાવડો, હું એનો ઓછો બોસો હું કમ્પ્લીટ.
અલ્યા તમે કાકા મારો બેટો, હમણાં થોડીક તકલીફ છે, તમે હેરાન કરો.
તો તકલીફ હોય પણ આપણે ભે ઊભી કરીને જોવી પડે.
હા, પંજાબ ઊભી થા. હા, પંજાબી છે, મોઢું હલાવશે થોડુંક હો, એ પંજાબ ને ટેવ હોય એવી.
બરાબર. એમ ને? સારું સારું. બરાબર. મારતી બારતી શેકડે બાગડે જબર થયો.
ના ગતોય નહીં, શેગડો પંજાબી છે બધું.
હે હે હે?
વિયાબા થઈ રહી.
એમ ચીલા વેતન માં છે?
પેલિયા જ છે.
પેલિયા?
એની માં 16 લીટર કાઢતી દૂધ.
એમ?
ઓય.
આપણે પેલિયા જ પેલે છે એમ ને? ના, જબર થયો.
પેલિયા 9 લીટર કરશે તમારે.
જબર જબર. પૂંછડા પંજાબી ને પૂંછડું ટૂંકું ચમ છે?
અરે, તમારું નામ શું?
મારું ભલો કાકો.
ભલા કાકા, પંજાબ ને પૂંછડું ટૂંકું આવે.
ટૂંકું આવે એમ ને?
અને ગુજરાત ને લોબું આવે.
બરાબર, રેડી રેડી. સારું સારું. પેલી બેલી જબર છે હો. પોસા ચાર ચાર કમ્પ્લીટ?
ચારે ચાર તમારે.
એમ ને?
હવ.
બરાબર, સારું સારું. જો.
હવે હું અહીંયા આવતા રહો.
મારતી જ નથી હો બાપડું.
ના ના, પંજાબી ના મારે.
રેડી તો.
આવતા રહો.
બરોબર ને?
શું તમારે પસંદ આવી?
પર્સન જબર.
બરોબર.
બરોબર. ને શું કિંમત કરો છો?
1.5 લાખ.
1.5 લાખ?
ઓવે.
ઓહો હો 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 હો. આપણે ગુલાબ 1.5 લાખ રૂપિયા.
પંજાબના છે. પંજાબની કિંમત છે.
પંજાબના હા છે એમ?
9 લીટર દૂધ. ઓવે, ગેરંટી.
પણ પૂંછડો લોબુ હોય તો દોઢ તો તમારે હોય. પૂંછડો ફેર પડે.
પંજાબનો પૂંછડો ટૂંકું હોય, ગુજરાતનું લોબું હોય.
એવું હોય એમ?
હોય.
બરાબર.
આ ઓલા ઉપર થાય.
તમે હાથી કિંમત કરો હડો.
તમારે જો લઈ જાવી હોય, 1,40,000 રૂપિયામાં 10 રૂપિયા ઓછા નહીં અને બોનો 2,000 હાલ કરીને જાજો.
હા.
બરોબર?
ઓય.
પસંદ આવ્યું તો તમે તારે 1,00,040 બોનો 2,000 કરો પર આમાં ફોનમાં.
હવે હું કેમ કરો?
હા.
તમારું રહ્યું અને મારું રહ્યું.
હા. હા.
1,20,000 રૂપિયા રોકડા આલ્યું.
ના, નહીં મેળ આવે.
એમ?
ના.
કેશ?
ગતું નહીં.
એમ?
1,00,040 રાખો. એ તો આ આખું ગોમ જોવા ચડશે તમારે.
ના ના, ભે મને એ બેઠી તેમાં. ના, જો સડાયું છે ભે જબર કે છે તમે લાયા ભે એમ.
પંજાબની ઓલાદ છે, આખું ગોમ જોવા ચડશે ને તમે પસ્તાવો કરશો.
હા, ના ના, હાસી વાત છે.
1,00,040 રેડી છે. અત્યારે તો પીવો તો કેટલી છે?
હવે 1,25,000 રાખો તમે. 1,25,000 રેડી છે.
સારું હેડો, મારો એરિયો તમારે લ્યો પૈસા રોકડા 2,000 બોનું આલો છો કે?
લો. મો ભરવા આવું ને અત્યારે બોનો તમને આલીને જુઓ, 2,000 રૂપિયા બોનો આલો અને ભરવા આવું ત્યારે પૈસા લેતો આવ્યું.
હા. ઓય. સારું લ્યો હેડો, બોનું કરો પેલો.
હો. હા લ્યો, મારે ઓનલાઈન કરવું પડશે મારે બધું.
લ્યો તો આ ઓલો ફોટો કાઢો.
હા લ્યો.
લ્યો.
હા હો.
હા.
કોઈ છે
હવે નાખો. ના, આયા નથી.
એમ?
ઓય, 2,000 કરો મોય. એ આયા હવે.
આવી ગયા ને?
ઓય, આવી ગયા.
બસ તા.
સારું જો હવે
હવે હું ડાલ લઈને ભરવા આવ્યું અને એમ હું કમરે 3 વાગે આવ્યું, પણ જો બીજો કોઈ આ વેપારી આવે તો બોનું બોનું ના લેતા.
કાલે 3 વાગે આવજો, હું આજ તો ગોમ જવાનો. ઓય. ના ના, બોલીને બીજું ચેક બોલાયું હોતું છે.
શું કીધું? હા રેડી. સારું સારું હો.
હા જો, અને પૂંછડાની ચિંતા ના કરી, પંજાબનું રહ્યું ને ટૂંકું હોય.
સારું, હું જોઉં તારું હો. એટલે મને પૂંછડો મારે ડૂસી કે ના ના, અમારે ઘેરથી કે પૂંછડે લોબી લાવતું.
હોય. ના ના, એવું ના, એ તમારે ઘરના ડોશી કહેતા હોય એ ગુજરાતમાં મળે, તમારે ઘરથી કીધા, આ તો પંજાબીનું ટૂંકું હોય.
હા હા, રેડી રેડી લો.
હા.
સારું સારું હો, સારું રેડી લો. હવે તો ના દૂધ આવ્યો ક્યાંય વાત સાંભળી પણ મેં તો હેડ્યો આવ્યો કોણ. હું તો ભાલેલો હતો મેં તો પણ કહેવાય રાત આવું.
આવો.
એ હોય, તમ શકો.
આવો, શાંતિ.
આવો. હોય, શાંતિ. મારું તમારો પીછે પીછે આવ્યો હું, તમારું કીધા ભાઈ ગુલાબબાનું.
બરોબર. ઓવે, હા, શું ઊંટ મોટીઓ મારું બધું ઘર છે, રસ્તામાં ઠકાણું નથી.
એ હોય ઓય ઓય, મેં હોજ એટલે કે એને ભેં વેચવાની છે.
બરાબર. ભે વેચવાની પંજાબની છે, ઝોટી પહેલી પહેલી જ છે.
ઓય ઓય ઓય,
ઓવે, સારી ઓલાદ છે.
પણ દુબળી કેમ થઈ
પંજાબનું ડુબળું શું, એનું થોડુંક પતળું આવે, દૂધમાં વધારે આવે.
એમ?
ઓય, દૂધ સારું કાઢે એટલે પતળું હોય.
ઓય, અને વ્યાસી તે
ઓય, વિયાવાસી.
હું જોઉં તારા.
આ 10મો મહિનો છે, 20 દાડા કાઢશે.
હોય હોય હોય, હે હે, વસૂલ મારા બધા બે ટૂંકા ચમ છે
પંજાબના ખરી ને?
એમ?
ઓય, શું નામ છે તમારું?
મારું નામ વશરામ.
હા, રેડે ઓલું એક ગોણું છે ને કે વશરામ લજમણા.
હા,
હા, હવે કિંમત કરવાની છે 1.5 લાખ.
ઓહો, કિંમત ઘણી કરો છો તમે.
પણ વશરામ ભાઈ, આ તો પંજાબનો કટ છે, 9 લીટર દૂધ.
પણ મારા બધો વસૂલ બે ટૂંકા છે ને દોના એમ.
પંજાબના ઓછા ટૂંકા હોય, ગુજરાતના લોબા હોય, આટલો આ ફરક. હાલો, કાલે 3 વાગે ભરવા આવજો, હું ગોમ જોઉં છું.
અને બીજો સારું, ફોનમાં નાખું સારું ને?
હવે ચાલે, લો આ ફોટો ઓલો કાઢો, ઓછો ફાવે પણ ફોટો કાઢો.
હા હા, હેલો. ના ના, બરાબર.
લો નાખો.
આવી ગયા?
ના, નથી આયા, ફેર કરો, ઓકડા દાબો.
હા દાદા, આવી ગયા.
હવે હવે આયા.
સારું, તાર હવે હું સારું.
સારું, તો કાલે 3 વાગે આવજો હો.
અને પૈસા થોડા વાયદો રાખશો?
તમે તો નજીકના છો જ રાખશે.
હોય તારે. હા, થોડા ઘણા રાખતો વળી મારે વળી થોડુંક રૂ વેચી અને પાછા આલ્યું રાખી હોય લગતા નથી.
ઓય, ના ના, રાખશે. શેખલાના છો ને, કે શેઠા છો? શેખલાના છો તો રાખશે, કશું વાંધો નથી, કશું વાંધો નહીં.
રૂ મારે આમ તો ભરાવાનું છે, પણ થોડુંક વેણા વગેરે થોડું પડ્યું છે. હોય હો, સારું સારું.
લાખ હાલતું ને બીજા રાખશે બાકી. હો, સારું, આવજો હો, કાલે 3 વાગે આવજો.
હા, એ સારું સારું.
ઓય, હું આવી જાય.
હા.
બોનાના તો 8,000 રૂપિયા આવી ગયા છે, પણ પેટ બધું લઈને જતું રહેવું છે કરી. આ છે મારું ઘર હતું, આ તો ભોણા અહીંયા આવ્યા હતો. છે મારું ઘર હતું, આ તો ખાલી બે બે દાડા પૂરતી લાવી હતી હોય, લઈને જતું રહેવું છે. 8,000 તો આવશે રે ગોદામ. અને ક્યાં વિયાબા થઈ રહ્યું, ઠાલું હતું. અને ભોણાને રાખવી છો રાખતો રાખો, પણ આપણે તો ના, ભોણાને નહીં હાલો, લઈ જાય છે.
ઓહો હો, નવા ગુલાબબા છે જ્યાં ભે નહીં દેખાતી, ગુલાબાઈ નહીં ને. કોઈ ઘરે કેમ કોઈ લાગતું નહીં મારું બધું. હું તો ભે લેવા આવ્યો તો મને કીધું તું કે 3 વાગે આવતી ને. એ ઘરે કોઈ દેખાય છે?
મારા ભેના શીલા જે ભાઈ ગુલાબભાઈ કેમ દેખાતા છે નથી? આ શીલાથી અને આ મહેમાન કઈ બેઠા છે ને ગુલાબ ક્યાંથી તારે?
ગુલાબબાન તો મુએ ગોતો રહું છું. આવો રામ.
આવો અને તમે કેમ ગોતો છો?
આવો. અમે ભેર રાશી હતી 1,20,000માં.
મેં તો 1,25,000 રાશી.
એવું એમ?
ઓએ તમે ચમ ગયા ગુલાબા ચમ ગઈ નહીં?
ભેર રાશી ગુલાબા કોઈ દેખાતા નહીં, ભેં દેખાતી નહીં.
એટલે મારો પેલો ભેન બધું છે, ચમ શું તારે?
આવો છે જ્યાં છે ક્ષેત્રમાં બેહો.
ભે ક્યાં છે ભે? બાકી નહીં તાર ગુલાબાઈ નહીં ક્યાં ગયા? એ કોણ પેલો મહેમાન?
આવો રા. આવો રામ રામ.
આવો, કેમ આવું બધું લઈને ફરો તમે?
યા ભાઈ, ભેં રાશી દે ગુલાબબાની.
તમે ભેં રાશી હતી?
ઓય.
આ તો ભેં તો મેં રાશી હતી. આ મહેમાન કે મેં રાશી દે, તમે કહો મેં રાશી દે.
પણ અમે મારું 2000 તો બોનવા ગયો.
2000 મોબાઈલ ની ગયો, હું 1 લાખ ને 25 રાશી ગયો.
મેં આલીને ગયો છું.
ડાલા વાળા તો આવે રો કે હું કે તમે હેડે કે હું આવું.
ડાલો તો મારે આવેલું ચડી.
આ મારો બેટો મહેમાન આજ ગુલાબ કાકાના છે ને. ગુલાબ કાકા કેમ દેખાય?
એ આવો.
આવરા, આવરા. આવો, રામ રામ રામ.
આવો, રામ રામ. કેમ છો?
શાંતિ?
આવો, શાંતિ હો.
તાર ગુલાબ કાકા ક્યાં છે?
શાંતિ તો કોઈ નથી.
ચમ ભાઈ?
આ તારો શાંતિ તો કોઈ નથી. ગુલાબભાઈ ક્યાં છે? અમે આયા તો કોમે.
અમે કોમે આયા.
અમે આ 1.5 કલાક ત્યાં બેઠા.
ભેં રાખીને ગયા હતા.
શું કહો છો આ?
ઓવે.
હું તો ઠેઠ પરમ દિવસ આવ્યો તો ભેં રાશી હતી અને આ ફેર અત્યારે જાતો હતો એટલે કે લાવો લાવો ડાલું ને એવું બધું લઈને આવવાનું છે કને. હજી ગુલાબ કાકાને ભેગો થતા હું અને ભેં નજરે કાઢતા હું ને ભરીને હેડ્યો છું.
તમે કેટલા દાડે કીધું?
મને અહીં 3 દાડાનું કીધું હતું, પણ મારે શું હતું, આમ જેલો હતો ને.
અમને તો 3 વાગે કે આવતું.
એટલે હું તારા ઓટો માર્યો, કીધા બેઠા છે એટલે લાવો કીધી જોતો હતો.
તો ભાઈ માપડા ગુલાબભાઈ તારો તો બોન કોઈ વાલ્યું તમે?
ઓવે.
કેટલા આલ્યા હતા?
2000 રૂપિયા.
તો બે તો હું આલી ગયો.
બે તમે આલીને આયા હતા.
બે અમે આલ્યા.
આ આયો કોક પૂછો ભાઈ.
રામ રામ.
હા, રામ.
મહેમાન આવો રા. આવો, રામ રામ.
આવો, રામ રામ.
મહેમાન, બેહો ને, થોડુંક કોમ હતું. આ ગુલાબ કાકો રહ્યા.
હોવે.
એ તમારા જ ગામના?
હવે અમારા ગામના.
એમ?
એમ? હોવે. મારો ગુલાબ કાકા છેતરી ગયા મને.
કેમ? શું શું વળી?
આ ભેં રાખી ગયા હતા અમે.
એટલે ઓહો, તો તમે છેતરી ગયા. કોકને પૂછવું તો તમારે. આ તો આ દલાલી છે તે.
એવું એમ?
આ ધંધો જ કરે છે.
એવું હતું?
હા.
માર બોલો તારે આમાં બધા પાસેથી 2-2 હજાર રૂપિયા લીધા છે.
2-2 હજાર રૂપિયા લઈ ગયા.
બે નહીં કે ગુલાબબાઈ નહીં.
ઓ, એ તો ક્યાં પથરાઈ ફેરી છે?
બાકી 3 વાગે આવો તો અમે 3 વાગે આ ભાઈ આયા, આ મહેમાન આયા.
3 વાગે તમે આવીને બેઠા હતા.
3 વાગે.
તમે કાલે આયા હતા બે ચાર પાંચ જણા.
ઓહો હો હો, એ.
ચાર ભેંસો વેચી આવી આવી.
ઓ.
એક ની એક ભેંસના આ ત્રણ ચાર ઠકાની દલાલ નાખી ગયા છે.
ઓહો હો.
તો આપણા 2-2 હજાર ગયા એમ ને?
હા, ગયા.
ના, રાવત નહીં ગયા.
આપણે છોકરાને રૂપિયો આલતા નહીં.
ગોતવા પડશે ભાઈ.
હે?
હા.
છોકરાને રૂપિયો આલતા નહીં.
ના, ભાઈ, એટલે 2-2 હજાર રૂપિયા આલ્યા રાજો. હા, તો આપવું પડે. એમ કરો.
એમ લ્યો મહેમાન, હવે જઈશું એ બરોબર, પણ આપણે ભેગા તો થા.